જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘણા લોકો કેળાનું ઝાડ ઘરના આંગણામાં વાવે છે, પણ શું તમને ખબર છે વાસ્તુશાસ્ત્ર મુજબ તેનો અર્થ શું થાય છે? વાસ્તુશાસ્ત્ર કહે છે કેળાનું ઝાડ દેવી લક્ષ્મીજીનું પ્રતીક છે. તેને ઉર્જા અને સંપત્તિનું વિતરણ કરતી વૃક્ષ તરીકે જોવામાં આવે છે. પણ બધા કેળાનું ઝાડ વાવવું શ્રેયકર નથી. શુભ દિશા. ઘરની ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન કોણામાં કેળાનું ઝાડ વાવવું અત્યંત શુભ માનવામાં આવે છે. તે ઘરમાં ધન, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. દક્ષિણ દિશા કે પશ્ચિમ દિશામાં કેળાનું ઝાડ વાવવું અશુભ માનવામાં આવે છે. તે ઘરમાં વિવાદ, આરોગ્ય પ્રશ્નો કે આર્થિક નુકસાનનું કારણ બની રહે છે. જો તમે ઘરમાં કેળાનું ઝાડ વાવો છો તો તેની નિયમિત સાચવણી કરો અને શુક્રવારના દિવસે તેની પાસે દીવો કરવો વધુ ફળદાયી બને છે. વાસ્તુશાસ્ત્ર મુજબ યોગ્ય દિશામાં અને નિયમોથી કેળાનું ઝાડ વાવવાથી ઘરમાં દેવી લક્ષ્મીજીની કૃપા ટકી રહે છે. આવો આ રીતે આપણી પૌરાણિક શાસ્ત્રો દ્વારા મળેલા જ્ઞાનનો લાભ લઈએ. આવો જાણીએ વધુ એવું જ આધારભૂત અને પાવરફુલ ધર્મ વિજ્ઞાન. ચેનલ પ્રાર્થના સાથે જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને.